તો આ તો ભ્રષ્ટાચારનો ખાડો હવે તો લોકોને શું કરવું અને શું ન કરવું સમજાતું નથી કારણ કે જે રસ્તા માટે વર્ષોથી લોકો ટેક્સના રૂપિયા ચૂકવે છે અને એ ટેક્સના પૈસા ચૂકવવા છતાં પણ આવા ભ્રષ્ટાચારના કારણે હજી તો ફૂલને લોકાર્પણ થયું ને ચારથી પાંચ મહિના થયા છે ચારથી પાંચ મહિનામાં જો આવા ખાડા પડી જતા હોય તો આનાથી વધારે ભ્રષ્ટાચાર શું હોય વારંવાર તંત્રને કહેવા છતાં વારંવાર અધિકારીઓને કહેવા છતાં વારંવાર આ કોન્ટ્રાક્ટરની ફરિયાદ કરવા છતાં હજી પણ તંત્ર આના ઉપર તંત્ર કોઈ એક્શન લેતું નથી હજી તો સાયલાના ચોકડી ઉપરનો કેસ હજી પૂરો નથી ત્યાં ખાડા ગાળીને રાખ્યા છે ત્યાં બીજો ખાડો તો શું સાયલા ઓવરબ્રિજ નેશનલ હાઈવે જે બનાવવામાં આવ્યો છે નેશનલ હાઈવે નહીં તમે ખાડાનો રોડ બનાવ્યો છે તાત્કાલિક અસરથી અહીંયા આ બસ સ્ટેન્ડ થી મેઈન જતો રસ્તો છે આવનારી દરેક એસટીઓ અહીંથી નીકળે છે મોટી દુર્ઘટના થાય એવી સંભાવના છે પણ હજી પણ તંત્ર અહીંયા ક્યાં કોઈ આવ્યું એવું લાગતું નથી તો શું લોકો આમ ધામભરો છે અમારી લાગણી અને માંગણી છે કે તાત્કાલિક અસરથી આને રિપેર કરવામાં આવે ને રિપેર સારો કરાવવામાં આવે કે આવનારા સમયમાં પાછો ખાડો ન પડે સાગર લક્ષ્મી એગ્રી સીડ્સ ના એરંડા બી આરણ સ્ટાર્ટન उपज स्टार्ट ऑन की बियारा एरंडा बियारा कॉस्मोस। लांबी चाची माड़ो मा शक्ति के भरपूर सुज लखलूट कॉस्बोस एरंडा बियारा